Digital Yug, a daily local news channel of Bharuch.
Jambusar police પરિવાર દ્વારા નવનિર્મિત હનુમાનજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આનંદ, ઉલ્લાસ તથા ભક્તિભાવપૂર્વક યોજાઈ હતી. જંબુસર નગર સ્થિત પોલીસ લાઇન ખાતે વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા જંબુસર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાના માર્ગદર્શન હેઠળ ભવ્ય હનુમાનજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મંદિરના નિર્માણમાં જંબુસર પોલીસ મથકના સ્ટાફે ઉમંગભેર કરેલ કામગીરીના પગલે નિર્માણ પામેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજરોજ યોજાઈ હતી. પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ગતરોજ સાંજના પોલીસ મથકેથી વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર એબી પાણમિયા તથા પોલીસ સ્ટાફ તથા પરિવારની ઉપસ્થિતિમાં શોભાયાત્રા નીકળી હતી. ડીજેના તાલે નીકળેલ શોભાયાત્રા નગરના મુખ્ય માર્ગ ઉપર થઈને પોલીસ લાઈને પહોંચી હતી, જ્યાં આજરોજ નવનિર્મિત મંદિર ખાતે હનુમાનજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ વિજ્ઞાન ભૂદેવની ઉપસ્થિતિમાં વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાળમિયા તથા પોલીસ સ્ટાફે પરિવારજનો સાથે કરી હતી. પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થયા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન પોલીસ પરિવાર દ્વારા કરાયું હતું. તેમજ પોલીસ લાઇન ખાતે લોક દાયરાનું આયોજન પોલીસ પરિવાર દ્વારા કરાયું હતું, જેમાં પોલીસ સ્ટાફ તથા પરિવારજનોએ ઉત્સાહભેર ભાગ લઈને ભક્તિના રંગે રંગાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ, માજી ધારાસભ્ય છત્રસિંહ મોડી, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બાલુભાઈ ગોહિલ, તાલુકા ભાજપના મહામંત્રી બળવંતસિંહ પધિયાર, એપીએમસી ડિરેક્ટર હરદીપસિંહ પરમાર તેમજ ભાજપના જિલ્લા કિસાન સંઘ અગ્રણી કુલદીપસિંહ યાદવ સહિત નગર તથા તાલુકાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.